કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચોખાના લોટનું ખીચું. તેના માટે મેં કઢાઈમાં ત્રણ મોટા વાટકા પાણી નાખી દીધું છે. તેમાં પછી આપણે બે ચમચી લીલા મરચાંની પેસ્ટ, એક ચમચી તલ, એક ચમચી અજમો, એક ચમચી જીરું અને થોડા એવા લીલા ધાણા નાખ્યા છે. આ ખીચું મેં લીલા લસણથી બનાવ્યું છે, તેથી તેમાં મેં બે ચમચી કાપીને લીલું લસણ નાખી દીધું છે. પછી ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે, મેં દોઢ ચમચી નાખ્યું છે. પછી તેને હલાવીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. પછી તેને ઢાંકીને બેથી પાંચ મિનિટ માટે સરસ મજાનું ઉકળવા દઈશું. આપણું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. પછી તેમાં આપણે બેથી ત્રણ ચપટી જેટલો પાપડખાર નાખીશું ને પછી આપણે લોટ નાખીશું. લોટને ધીરે ધીરે નાખતા જઈને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું, તેથી ગાંઠા ન રહે. તમારે એ વાતનું ખૂબ ધ્યાન રાખવાનું કે ધીમે ધીમે લોટ નાખીને ધીમે ધીમે હલાવવાનું. આપણો લોટ સરસ મજાનો હલવાઈ ગયો છે. પછી તેને આપણે ચમચાની મદદથી થોડું પ્રેસ કરીને દબાવી લઈશું. પછી તે ઉપર એક લોડીને ગરમ કરવા મૂકી છે. પછી ઉપર મૂકીને તેને આપણે બેથી પાંચ મિનિટ માટે સ્ટીમ કરીશું, તેથી વરાળથી સરસ મજાનું ખીચું બફાઈને રેડી થઈ જાય. આપણું ખીચું સરસ મજાનું બફાઈને રેડી થઈ ગયું છે. આપણે તેને સર્વ કરીશું. આપણું ખીચું દેખાવમાં કેટલું મસ્ત લાગે છે. તેને આપણે અથાણાનો મસાલો, થોડા એવા લીલા ધાણા અને ખૂબ એવું સિંગ તેલ નાખીને સર્વ કરીશું. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.